ભાઈ, તમારી તબિયતના સમાચાર સાંભળ્યા, થોડું દુઃખ થયું, પણ કર્મની આગળ બધા લાચાર છીએ. કોઈ જન્મમાં કેવા ભયંકર પાપ કર્યા હશે, કોઈ જીવોને કેટલું દુઃખ આપ્યું હશે, પરેશાન કર્યા હશે, માર્યા હશે, કાપ્યા હશે, છેદ્યા હશે, છૂંદ્યા હશે. ભલે પછી એક ઇન્દ્રિય જીવ હોય કે બે ઇન્દ્રિય કે વિકલેન્દ્રિય કોઈ પણ હોય, દુઃખ તો બધાને સરખું જ થાય છે. ને એના પરિણામ ભોગવટામાં આ રોગ બનીને આવે છે. મેં ભોગ સારા ચિંતવ્યા પણ રોગ સમચિંત્યા નહીં. બસ ખાવું, પીવું, હરવું, ફરવું, મોજ મજા કરવી, બધા ખૂબ ભોગ ભોગવ્યા, બહુ મજા આવી, પણ એની સજા રૂપે આ બધા રોગ આવ્યા. તો હવે કોઈના પર બી મન દુઃખ કર્યા વગર, આણે આમ કર્યું, આણે આમ ના કર્યું, આણે આવું કરવું જોઈતું તું, આણે તો મને કઈ, હું કઈ છું જ નહીં એવી રીતના વર્તે છે, આ મારું માનતા નથી, મારું સામું જોતા નથી, કરતા નથી, કાંઈ જ નહીં. હવે બધું છોડી દો. એક જ વિચાર, કરેલા કર્મ ઉદયમાં આવ્યા છે, આ બધાનો તો ખૂબ ખૂબ આભાર કે મને આટલું કરે છે મારા માટે, આટલા ખર્ચા કરીને ઓપરેશનો કરાવે છે, મને સારી રીતના રાખે છે, હું કંઈ જ કરી શકું એવો નથી, છતાં મને બધું કરીને આપે છે. જેટલું કંઈ પણ નેગેટિવ હોય એ ગળી જવાનું અને જે પોઝિટિવ છે એ ખાલી યાદ કરવાનું અને મનમાં બધાનો આભાર માનતા રહેવાનો. કદાચ હવે આપણે બોલી શકીએ કે ના બોલી શકીએ ખબર નથી ભવિષ્યની, પણ મનમાં તો એ ભાવના ભાવ્યા જ કરો કે આ દરેકે દરેકને હું ક્ષમા માંગુ છું. નાનામાં નાનું બાળક એનું ઘોડિયામાં સૂતેલું જન્મેલું છે, એક દિવસનું છે, એક કલાકનું છે, ત્યાંથી માંડીને અત્યાર સુધીમાં જેટલા પણ તમારા કોન્ટેક્ટમાં આવ્યા હોય એક એકને યાદ કરીને એક એકનું નામ લઈને ક્ષમા મનમાં માંગ્યા કરો. કારણ કે કયા જીવને ક્યારે, આ જન્મમાં નહીં, કોઈ આગલા જન્મમાં, એના આગલા જન્મમાં ક્યારે પણ એમને દુઃખ પહોંચાડ્યું હશે આપણને ખબર નથી. તો હવે આ એક એક કાર્ય ચાલુ કરી દો, તમે આ કામમાં બિઝી થઈ જાઓ. એમ નહીં માનતા કે હવે મારે કંઈ કામ નથી, હવે જ મોટું કામ છે, હવે ખૂબ કામ છે. એક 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 એકનું નામ લઈને યાદ કરીને ક્ષમા માંગો. અને જેના પર વધારે ઓલું થતું હોય એની એક એક જણની પાંચ વાર, દસ વાર, પંદર વાર, વીસ વાર ક્ષમા માંગો. જેટલું મનથી ક્ષમા માંગશો એટલા કર્મો હળવા થશે.
અને એટલું આસાનીથી બહાર નીકાળશે. પણ એ બી અપેક્ષા નહીં, અપેક્ષા બિલકુલ નહીં કે હું આ બધાને માફી માંગુ, આ હું આમ કરું એટલે મારું આ દુઃખ ઓછું થાય. નહીં, દુઃખ ઓછું કરવા માટે માફી નથી માંગવાની. દુઃખ તો આ એક જન્મનું છે. આપણે ભવ દુઃખ ઓછું કરવા માટે માફી માંગવાની કે મારા ભવો ભવ સુધરી જાય, મારો આત્મા ઉપર ચડી જાય, પછી ક્યારેય પડે નહીં એવી સ્થિતિ મને મળે, એ ભાવનાને દ્રઢ કરો. એક જન્મની ભાવના નહીં, એ તો ટેમ્પરરી છે. પછી શું કરશો? અત્યારે સમજ મળી છે તો ભવો ભવનું સાધી લો ને. જ્યારે નહીં સમજ હોય ત્યારે એક ભવનું સાધ સાધતા જ હશો. પણ અત્યારે સમજ છે તો પછી શું કામ કંજુસાઈ કરવાની, બરાબર ને? તો હવે કોઈના પ્રત્યે દ્વેષ ભાવ નહીં, કોઈનો કઈ વાંક છે જ નહીં. તો બધા કોઈ લેનદેનના સંબંધે નજીક આવ્યા છે. ના કોઈ કોઈનું માં છે, ના કોઈ બાપ છે, ના કોઈ બેન છે, ના ભાઈ છે, ના પત્ની છે, ના પતિ છે, કે દીકરો છે કે વહુ છે, કંઈ જ નથી. એ તો આપણે બનાવેલા બધા સંબંધો છે. બાકી તો એ જીવની જોડે જેવા લેનદેનના સંબંધ આગલા જન્મોમાં ક્યારેક બાંધ્યા હશે તો એ પૂરું કરવા તો આવે ને તમારે નજીક. નજીક આવ્યા વગર પૂરું કેવી રીતના થાય? તો બસ લેનદેનના સંબંધ પૂરા કરવા બધા ભેગા થયા છે. જેવા લેનદેનના સંબંધ પૂરા થશે કે અહીંથી રવાના થઈ જશે એ જીવ, પછી એ બીજા કોઈ જીવો જોડે બાંધેલા એમના લેનદેનના સંબંધ પૂરા કરવા ત્યાં વયા જશે. કોઈને પકડી રાખવાની જરૂર નથી, મનથી પણ નહીં. એક જ દ્રઢ ભાવના કે આ બધા લેનદેનના સંબંધ પૂરા કરવા આવ્યા છે અને સૌ સૌના જેમ પૂરા થશે એમ સૌ વયા જશે. કોઈની જોડે કાંઈ લેવા દેવા નથી. આત્મા એકલો જ આવ્યો છે ને એકલો જ જવાનો છે. આ રીતના સંસારિક ભાવમાંથી બહાર નીકળી જાઓ. જેમ જેમ બહાર નીકળશો ને આત્માનો આનંદ મળશે. આ ગૂંચવાયેલા છો ને આ બધામાં, એટલે તમને આ તો ધ્યાન જ આ તો ધ્યાન થયા કરે. આનું આમ, આનું આમ, આનું શું થશે, ફલાણાનું શું થશે, આણે આમ કરવું જોઈતું તો આણે તેમ કરવા જોઈતું. પણ આવા બધા વિચારો કરીને કે આવી બધી આર્ત ધ્યાન કરીને તમને મળે છે શું? કાંઈ નથી મળતું તમને, એટલે આપણને બધાને, તમારે એકની વાત નથી, બધાની વાત છે.
તો કાંઈ નથી મળતું આપણને. તિર્યંચ ગતિનું આયુષ્ય મળે જ. જોઈએ છે, જોઈએ છે તિર્યંચ ગતિનું આયુષ્ય. આંખ સામે જોઈએ જ ને તિર્યંચોને, કેવા મારે છે, કેવા કાપે છે, કેવા બાંધે છે, કેવા નાકમાંથી જરા જરા દોરડા પસાર કરે છે. આપણા નાકમાંથી એક ઝીણો ઝીણો બારીક દોરો તો પસાર કરો, ખબર પડશે કેવું થાય છે. ને ચોવીસે કલાક અને પાછો ખેંચે એ એ એ દોરો ધાગો જાડો નાકમાં પરોવીને પછી એને ખેંચે, એને શું દુઃખ નહીં થતું હોય, શું તકલીફ નહીં પડતી હોય. અને આ જનાવરોમાંથી સુગંધી પદાર્થ કાઢવા માટે એને એને કેવા કેવા ત્રાસ આપે છે. આ ગાયોને કતલખાનામાં કેવી રીતના કાપે છે. આ આ બધું ભોગવવા જવાનું. પછી આ બધી પરિસ્થિતિમાં પોતાની જાતને મૂકો. અને જો તમારી તૈયારી હોય કે મને આ રીતના મારશે ને કાપશે ને કૂટશે ને ગમે ત્યાંથી સળિયા નાખશે શરીરમાં, બધું ચાલશે, તો ઓકે. તમને બધું ભોગવવાની તૈયારી હોય તો ઓકે. અરે અહીંયા આટલું નથી ભોગવાતું, આટલી બધી ચારે બાજુ બધા સુખ સગવડ કરી આપવા વાળા છે, પથારી પાથરી આપવા વાળા છે, એમાંય નથી સુઈ રહી શકતા શાંતિથી, તો આ બધું કઈ રીતના સહન કરશો? એટલે છોડી દો. મારે આવી બધી ગતિઓમાં જવાના કર્મો બાંધવા નથી, મારી શક્તિ નથી આવા બધામાં જવાની, તો હું એવા બધા કર્મો પણ શું કામ બાંધું? હું એમાંથી બહાર ના નીકળી જાઉં. સરસ મજાનું સવારે ઉઠીને બધાને ક્ષમા માંગો, પછી બધી પ્રતિજ્ઞાઓ કરો. હું આટલા દ્રવ્ય લઈશ આજે, હું આટલું આટલા કપડાં જ પહેરીશ આજે, હું આજે આટલા જ ચંપલ વાપરીશ. મૂકો ને રોજ રોજનું તમારું પોતાનું, એટલો બધો આનંદ આવશે. ઓહો, કેટલો બધો હળવો થઈ ગયો. એક ભાઈ હમણાં આવ્યા હતા એટલાન્ટાથી, એ કહેતા હતા કે હું ખાલી એટલો વિચાર કરું છું કે આજે ત્રણ જ વાર ખાઈશ, તો એ હું એટલો બધો હળવો થઈ જાઉં છું. ત્રણ વાર ખાવું એટલે આરામથી પેટ ભરે ને શાંતિથી રહી શકાય. પણ ઓલી જે છૂટ હોય કે આ હાલતા ચાલતા મોઢામાં નાખ્યા કર્યું, આ ખાધું તે ખાધું, એ બધામાંથી બહાર નીકળી ગયા. તો જેટલું મનથી છોડશો એટલા હળવા થશો. આ બધામાંથી બહાર નીકળવા બધું ખૂબ કામ છે કરવાનું. ક્ષમાઓ માંગવાની છે, બધી પ્રતિજ્ઞાઓ લેવાની છે, આ બધામાંથી બહાર નીકળવાનું છે. થોડી વાર જેટલો ટાઈમ મળે એટલી વાર શ્વાસોશ્વાસ પર ધ્યાન ટેકવો.
તો એટલો સમય બીજા વિચાર નહીં આવે, વિકલ્પોમાંથી બહાર નીકળશો કે ખાલી શ્વાસ આવે છે ને જાય છે ને જો બીજું કાંઈ જ નહીં. બીજો વિચાર આવે તો કાઢી નાખો, અત્યારે તો વિચાર નથી કરવાનો. મનને કહેવાનું તારે બીજું કાંઈ કરવાનું નથી, અત્યારે ખાલી તારે શ્વાસોશ્વાસને જોવાનું. તો એટલો ટાઈમ તમને બીજા વિચારો નહીં આવે. આવે તો કાઢો, પાછો શ્વાસોશ્વાસને જુઓ, આવે તો કાઢો, પાછું શ્વાસોશ્વાસને જુઓ. એમ કરતા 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 વિચારોમાં ગેપ પડશે. એ જ નિર્વિકલ્પ દશા તો લાવવાની છે. મનને સ્થિર થતા તો શીખવાડવાનું છે. અમુક સમય એવો રાખો, બસ આ આ પંદર મિનિટમાં મને કાંઈ પણ થશે હું હલનચલન નહીં કરું. ગમે એવા મચ્છર કરશે, ગમે એવી ખરંજ આવશે, ગમે એવો દુખાવો થશે, ગમે એવી અંદર શરીરમાં ઉથલ પાથલ થઈ જશે, પણ હું એક આંગળી નહીં હલાવું. એક પંદર મિનિટ સ્થિર કરો, વચનને સ્થિર કરતા શીખો. આજ એક કલાક સુધી અત્યારે હું હવે ઈશારાથી પણ વાત નહીં કરું. આ બધું પથારીમાં પડે પડે થાય, આમાં કાંઈ તમારે શારીરિક શક્તિની જરૂર નથી. આ એક કલાક સુધી હું કોઈને ઈશારો બી નહીં કરું, ગમે તે થઈ જાય. આંખથી એ નહીં, હાથથી એ નહીં, પગથી એ નહીં, નહીં, બિલકુલ આ રેમોન એક કલાક માટે પથારીમાં પડ્યા પડ્યા કેટલું બધું ગેઇન થઈ જાય, કેટલું બધું મળી જાય, કેટલું બધું પ્રાપ્ત થઈ જાય, કેટલા બધા ક્લેશમાંથી બહાર નીકળી જાઓ તમે, કેટલા વિકલ્પોમાંથી બહાર નીકળી જાઓ. આ બધું પુણ્ય જ છે. દુનિયામાં બે જ વસ્તુ છે, પાપ અને પુણ્ય. પાપ નહીં કરો તો પુણ્ય જ છે, જે બચ્યું એ પુણ્ય. પુણ્ય કરવું છે સમજીને પુણ્ય કરવાની જરૂર નથી. પાપ નહીં કરો, ભગવાને અઢાર પાપ સ્થાનક બતાવે, એ નહીં કરો તો બાકી બચ્યું એ પુણ્ય જ છે. તો સમજાઈ ગયું હશે સારી રીતના કે આપણે આ બધું છેલ્લા ટાઈમ સુધી કરવાનું છે અને આ સમજણ છે તો કરી શકશું, નહીં તો નહીં કરી શકીએ. એક ગરમ ગરમ પાણીમાં કે કોઈ ગરમ તપેલાને હાથ બી લાગી જાય ને ત્યારે કેટલો હુંકારો થઈ જાય છે એક સેકન્ડ માટે. ત્યારે ઓન the spot એ વિચાર આવવો જોઈએ કે ઓહો, એક આટલું મને ખાલી હાથ લાગી ગઈ, આંગળી લાગી ગઈ અને એટલું દજાયું એ બી સહન નથી થતું, તો આ જીવોને તો આખા નાખા હું ઉકાળી નાખું છું, એને દજાડી નાખું છું, એ જીવો કેવી રીતના સહન કરતા હશે? અને મારે એમાં જવાનું પાછું બાકી જ છે, કેમ કે મેં અત્યાર સુધી મારો પાલો બધો એકેન્દ્રિય જોડે જ પડ્યો છે.
અને મારી આ જ હાલત થવાની છે, હું કેવી રીતના સહન કરીશ? મને આખો નાખો કોઈ બાફી નાખશે, હું કેવી રીતના સહન કરીશ? મને આખો નાખો ઊભો ને ઊભો કાપી નાખશે, હું કેવી રીતના સહન કરીશ? તો જે મારાથી સહન નથી થતું એ મારે બીજાને નથી કરવું. હરેક જીવ એક સરખા છે, એક એક જીવને એ જ સંવેદના છે, એ જ લાગણી છે, કોઈ ફરક નથી. બધાના અલગ અલગ પંથને નામ પાડીને ફરક આપણે પાડ્યા છે, કુદરતે કોઈ ફરક નથી આપ્યો. મુસલમાનના છોકરાને આમ અંગો પાંગ હોય ને હિન્દુના છોકરાને આમ અંગો પાંગ હોય, એવો ફરક કુદરતે નથી આપ્યો. તો હરેક જીવને એક સરખી જ લાગણી છે સુખ દુઃખની. જો બીજાના દુઃખની લાગણી અનુભવી શકશો તો તમે એને દુઃખ નહીં આપો, નહીં અનુભવી શકો તો આપશો. તો બસ જીવ આટલા વર્ષો જેટલા બી જીવવા મળ્યા આજની તારીખ સુધીમાં, એમાં નેવું પંચાણું ટકા ભાગ તો બધો અણસમજમાં, રંગરાગમાં, મોજ મજામાં, બીજાને હણવામાં, બીજાને દુઃખ દર્દ આપવામાં, ઈર્ષ્યા કરવામાં, નિંદા કરવામાં, એમાં જ પસાર થયો છે. હવે બે પાંચ ટકા ભાગ જે બાકી છે બસ એમાં જેટલું સધાય એટલું સાધી લઉં. આજે ધારણા કરું કે મારે કોઈની નિંદા નથી કરવી, ગમે તે થઈ જાય. આવી આવી ધારણાઓ જેમાંથી આપણે બહાર નીકળવાનું છે. આજે હું કોઈની ઈર્ષ્યા નહીં કરું, ગમે તે થઈ જાય. એક એક દિવસ માટે, એક દિવસ ના થાય તો એક કલાક માટે આવા નિયમો લ્યો અને આત્માને તારો, બસ બીજું કાંઈ જ નથી જોતું. હે પ્રભુ, મારા આત્માને તારો, મારા આત્માને તારો. ઓકે. આ એક ભાઈનો સવાલ આવેલો કે એમના કોઈ રિલેટિવ્સને તકલીફ છે અને એમના માટે કાંઈક કેવું હોય, એટલે આ ઓડિયો બનાવ્યો એમના માટે. તો જો મને થયું આ બધાને ઉપયોગી થતો હોય તો આપવું એમ, એટલે આપું છું. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.